નમસ્કાર મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, શિનોર રોડ, ડભોઈ, જિલ્લો વડોદરા. નર્સરીથી ધોરણ આઠ બધા જ વિષયો માટે શિક્ષકોની જરૂર છે. ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ ગુજરાત બોર્ડ માટે. યોગ્ય ઉમેદવાર માટે આકર્ષક પગાર ધોરણ. સંપૂર્ણ વિગત સાથેની અરજી અને કલર પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ સાથે ફક્ત ઈમેલ આઈડી દ્વારા મોકલી આપવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર એક બે હજાર પચીસ. Email I D Gurukul Dabhoi at the rate Gmail dot com. ત્યારબાદ જોઈએ ધોરણ અગિયાર બાર અંગ્રેજી અને ગુજરાતી મીડિયમમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ ભવિષ્ય ઘડતર માટે કર્મનિષ્ઠ સ્ટાફ જોઈએ છે. જગ્યાની વાત કરીએ, કેમ્પસ ડાયરેક્ટરની એક જગ્યા ખાલી છે. લેબ ઇન્ચાર્જની ત્રણ જગ્યાઓ ખાલી છે. પીઆરઓ માટે બે જગ્યાઓ ખાલી છે. રિસેપ્શનિસ્ટ માટે બે જગ્યાઓ ખાલી છે. ફિમેલ કાઉન્સેલર માટે બે જગ્યાઓ ખાલી છે. રીડિંગ સુપરવાઇઝર માટે પાંચ જગ્યાઓ ખાલી છે. ગ્રાફિક્સ ડિઝાઇનર માટે બે જગ્યાઓ ખાલી છે. બિન શૈક્ષણિક સ્ટાફ માટે બે જગ્યાઓ ખાલી છે. એજ્યુકેશન હેડ માટે ચાર જગ્યાઓ ખાલી છે. કોઓર્ડિનેટર માટે બે જગ્યાઓ ખાલી છે. ફિલ્ડ વર્ક માટે અનુભવી વ્યક્તિ દસ જગ્યાઓ ખાલી છે. ક્લાસ ટીચર પાંચ જગ્યાઓ ખાલી છે. તમામ વિષયના આસિસ્ટન્ટ ચાર જગ્યાઓ ખાલી છે. સોશિયલ મીડિયા મેનેજર બે જગ્યાઓ ખાલી છે. ટેલિકોલર માટે પાંચ જગ્યાઓ ખાલી છે. પેપર ચેકર માટે ચાર જગ્યાઓ ખાલી છે અને પટ્ટાવાળા માટે એક જગ્યા ખાલી છે. અમારા કાર્યક્ષેત્રના વિસ્તરણ હેતુ ધોરણ અગિયાર બાર સાયન્સ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં તમામ મુખ્ય વિષયોની નિષ્ણાંત ફેકલ્ટી શ્રેષ્ઠ પેકેજ સાથે આવકારી. ઇન્ટરવ્યૂની તારીખ અહીં ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ આપેલી છે, પરંતુ આ તારીખે કોઈ ઉમેદવાર હાજર ન રહી શકે તો નીચે નોંધ મુજબ ઇન્ટરવ્યૂમાં હાજર ન રહી શકનાર ઉમેદવારે તેમની અરજી દિવસ સાતમાં સંસ્થા પર પહોંચાડવાની રહેશે.